નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે MG motor India private limited Halol દ્વારા આયોજિત રોજગાર ભરતી મેળો છે મિત્રો. તેમાં ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝના પુરુષો અનુભવી તથા મહિલાઓ કોઈપણ ઇન્ડસ્ટ્રીના અનુભવી તથા ફ્રેશર ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો રાખવામાં આવેલ છે. તેમાં મિત્રો છ પોસ્ટ છે. તેમાં પહેલા નંબર પર છે painter shop, painter denter repair spot and polishing. બીજા નંબર પર છે બોડી શોપ, તેમાં વેલ્ડ શોપ વેલ્ડર. ત્રીજા નંબર પર છે press shop, crane operator, die maintenance અને સ્ટેમ્પિંગ. ચોથા નંબર પર છે મિત્રો quality driver, four wheeler licence ફરજિયાત હોવું જોઈએ. પાંચમા નંબર પર છે મેન્ટેનન્સ અને યુટિલિટી, કોઈપણ ઇન્ડસ્ટ્રીના અનુભવી. છઠ્ઠા નંબર પર છે જનરલ એસેમ્બલી. કંપનીનું નામ મિત્રો MG motor India private limited છે. ભરતી મેળાની તારીખ અને વાર અને સમયની વાત કરીએ તો અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસને ગુરુવાર સવારે નવથી બપોરે એક વાગ્યા સુધીનો ટાઈમ છે ભરતી મેળાનો. તેમજ ભરતી મેળાના સ્થળની વાત કરીએ તો MG motor India private limited, Halol, જિલ્લો પંચમહાલ, ગુજરાત રહેશે. કામનું સ્થળ MG motor India private limited, Halol, જિલ્લો પંચમહાલ, ગુજરાત. પાત્રતા અને માપદંડ અને અનુભવની વાત કરીએ તો મહિલા ઉમેદવારો માટે ઓછામાં ઓછું બાર પાસ અથવા આઈટીઆઈ અથવા ગ્રેજ્યુએશન, બીએ, બીકોમ, અનુભવ એકથી ચાર વર્ષનો કાર્ય અનુભવ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાંથી અને પુરુષો માટે ઓછામાં ઓછું આઈટીઆઈ પાસ, માત્ર ટેકનિકલ ટ્રેડ. અનુભવી ઉમેદવારો માટે આઈટીઆઈ પાસિંગ વર્ષ બે હજાર વીસથી બે હજાર બાવીસ ધ્યાને લેવામાં આવશે. અનુભવ એકથી ચાર વર્ષનો કાર્ય અનુભવ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાંથી હોવો જોઈએ. વજન, ઊંચાઈની અને ઉંમરની વાત કરીએ તો મહિલાઓ માટે ઉંમર અઢારથી અઠ્યાવીસ વર્ષ, વજન ઓછામાં ઓછું પિસ્તાલીસ કિલો, ઊંચાઈ એકસો પચાસ સેન્ટીમીટર કે તેથી વધુ. પુરુષો માટે અઢારથી પચીસ વર્ષની ઉંમર, ઓછામાં ઓછું પચાસ કિલો વજન અને એકસો પચાસ સેન્ટીમીટર કે તેથી વધુ ઊંચાઈ હોવી જોઈએ. હોદ્દો અને પગાર મિત્રો અનુભવ આધારિત અને કંપનીના નિયમો મુજબ મળશે. અન્ય સુવિધાઓ: કંપની કેન્ટીનમાં એક ટાઈમ જમવાનું, ચા નાસ્તો, ટ્રાન્સપોર્ટેશન ફી, હોસ્ટેલની સુવિધા ફક્ત મહિલાઓ માટે, રહેવા અને જમવાની સુવિધા નોમિનલ ચાર્જેબલ બેઝ પર આપવામાં આવશે. કામના કલાકો અને વિભાગ: આઠ કલાક ઉત્પાદન વિભાગમાં કામ કરવાનું રહેશે અને સાથે લઈ જવાના ડોક્યુમેન્ટ ઓરિજિનલ તથા ઝેરોક્સનો એક સેટ. તેમાં ધોરણ બારની માર્કશીટ, આઈટીઆઈની તમામ marksheet, Aadhaar card, passport size photograph, પોતાનો બાયોડેટા અવશ્ય લઈને આવવાનું રહેશે અને અનુભવનું પ્રમાણ પ્રમાણપત્ર.
અને મિત્રો, મેડિકલ ફિટનેસ આધારિત તાત્કાલિક જોઈનિંગ છે. તમારા મિત્રોને પણ જો લાયકાત ધરાવતા હોય તો તેમને પણ જાણ કરી શકો છો અને વિડીયોની લિંક તમે શેર કરી શકો છો કે જેથી કરીને યોગ્ય લાયકાત ધરાવતા મહિલાઓ તેમજ પુરુષોને સારી એવી નોકરીની તક મળી જાય મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આપણી ચેનલ પર અવારનવાર ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકાના ઇન્ડસ્ટ્રીની ભરતીની વિડીયોને લગતી માહિતી આપણી ચેનલ પર આવતી જ રહે છે. તો ચેનલમાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરીને જોઈન થઈ જજો, કારણ કે ભરતીના વિડીયો જ્યારે અપલોડ થાય ત્યારે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય મિત્રો.